જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મંગળ ગ્રહ કે મંગળ દેવતા વિશે શ્રવણ કરીશું. સંકષ્ટી ચતુર્થી મંગળવારે હોય ત્યારે મંગળદેવની પણ પૂજા કરવામાં આવે તો કોઈપણ વ્યક્તિની કુંડળીમાં મંગળ દોષ હોય તો દૂર થાય છે. મંગળદેવ એટલે કે મંગળ ગ્રહ એક ક્રૂર ગ્રહ છે. મંગળ ગ્રહ મેષ અને વૃશ્ચિક રાશિના સ્વામી છે, એટલા માટે મેષ અને વૃશ્ચિક રાશિના લોકો ક્રોધ વધારે કરે છે. વૈદિક જ્યોતિષમાં આને જોશ, ઉત્સાહ, ઉર્જા, ક્રોધ, ભૂમિ, રક્ત, લાલ રંગ, સૈન્ય શક્તિ, ખેલકૂદ વગેરેના કારણ માનવામાં આવે છે. મંગળ ગ્રહના કારણે કુંડલીમાં માંગલિક દોષ પેદા થાય છે. પૌરાણિક કથા અનુસાર મંગળદેવ ભગવાન શિવના અંશ છે. મંગળ ગ્રહ અંગારક એટલે કે અંગાર જેવો લાલ વર્ણ અને ભૌમ એટલે કે ભૂમિપુત્ર કહેવામાં આવે છે. મંગળ ગ્રહ યુદ્ધના દેવતા કહેવાય છે. મંગળ ગ્રહનો વર્ણ લાલ રંગનો છે, તેમજ તેમના હાથમાં ત્રિશૂલ, ગદા, પદ્મ અને ભાલો હોય છે. તેમનું વાહન ભેડ છે. મંગળદેવ 7 વારોમાં મંગળવારના સ્વામી કહેવાય છે. તેમની પત્નીનું નામ જ્વાલિની દેવી છે અને તે શિવ ભગવાન અને પૃથ્વી માતાના પુત્ર તરીકે ઓળખાય છે. મંગળદેવનો જન્મ સૃષ્ટિના સંહારક ભગવાન શિવના પરસેવામાંથી થયો હતો. આના સંબંધમાં મંગળ ગ્રહનો જન્મ કેવી રીતે થયો તેના વિશે હવે આપણે કથા શ્રવણ કરીશું. સ્કંદ પુરાણ અનુસાર એક સમયે ઉજ્જૈનીપુરીમાં અંધક નામના પ્રસિદ્ધ દૈત્ય રાજ્ય કરતા હતા. તેમના મહાપરાક્રમી પુત્રનું નામ કનક હતું. કહેવાય છે કે એકવાર કનક દાનવે યુદ્ધ માટે ઇન્દ્રદેવને લલકાર્યા, ત્યારે ઇન્દ્રદેવે યુદ્ધમાં કનકનો વધ કર્યો. અંધકાસુર પોતાના પુત્રના વધની ખબર સાંભળીને પોતાની સુધબુધ ખોઈ બેઠા. તેમણે ઇન્દ્રને મારવાનું મન બનાવી લીધું. અંધકાસુર ખૂબ જ શક્તિશાળી હતા. અંધકાસુરની શક્તિ આગળ ઇન્દ્રદેવની શક્તિ કંઈ જ નહોતી. એટલા માટે ઇન્દ્રદેવે પોતાના પ્રાણની રક્ષા કરવા માટે શિવ ભગવાનની શરણ લીધી. ભગવાન શિવને પ્રાર્થના કરી કે હે ભગવાન, મને અંધકાસુરના ભયમાંથી બચાવો. ઇન્દ્રના આ વચન સાંભળીને શરણાગત વત્સલ ભગવાન શિવે ભગવાન ઇન્દ્રને અભય પ્રદાન કર્યું અને અંધકાસુરને યુદ્ધ માટે લલકાર્યા. યુદ્ધ અત્યંત ધમાસાન ચાલ્યું. તે સમયે લડતા લડતા ભગવાન શિવના મસ્તક પરથી પરસેવાની એક બૂંદ પૃથ્વી પર પડી.
તેમાંથી અંગાર સમાન લાલ અંગવાળા ભૂમિપુત્ર મંગલદેવનો જન્મ થયો. એટલા માટે મંગળનો સ્વભાવ ક્રૂર છે. તેમને ગુસ્સો તરત જ આવે છે. અંગારક, રક્તાક્ષ અને મહાદેવપુત્ર આ નામોથી સ્તુતિ કરીને બ્રાહ્મણોએ એમને ગ્રહોની મધ્યમાં પ્રતિષ્ઠિત કર્યા. ત્યારબાદ એ જ સ્થાન પર બ્રહ્માજીએ મંગલેશ્વર નામનું ઉત્તમ શિવલિંગની સ્થાપના કરી. વર્તમાનમાં આ સ્થાન મંગલનાથ મંદિરના નામથી પ્રસિદ્ધ છે, જે ઉજ્જૈનમાં સ્થિત છે. મંગલ ગ્રહની શાંતિ માટે અહીં પૂજા આરાધના કરવામાં આવે છે. જે પણ વ્યક્તિને મંગળ દોષ હોય, કુંડળીમાં મંગળદેવનો કે મંગળ ગ્રહનો દોષ હોય તેને દૂર કરવા માટે લોકો ઉજ્જૈનમાં સ્થિત આ મંદિરમાં પૂજા કરવા આવે છે. તેનાથી મંગળ દોષ હોય તે દૂર થાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મંગળ ગ્રહથી ઘણા લોકો ડરે છે, પણ જેમનું નામ જ મંગળ હોય તે અમંગળ કેવી રીતે કરી શકે છે? આ ગ્રહ મંગળદેવ છે, પણ તે અશુભ નથી. જન્મકુંડળીમાં દરેક ગ્રહ શુભ અને અશુભ ફળ આપે છે. જેવા જેમના કર્મો હોય તે પ્રમાણે ગ્રહ ફળ આપે છે. આવામાં મંગળ ગ્રહ પણ બંને રીતે ફળ આપે છે. જો પૂરી શ્રદ્ધા ભક્તિથી મંગળદેવની પૂજા કરવામાં આવે તો પાપમાંથી મુક્તિ મળે છે, દોષ દૂર થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મંગળ ગ્રહને કાલપુરુષના પરાક્રમ માનવામાં આવ્યા છે. ગ્રહમંડલમાં તેમને સેનાપતિનું સ્થાન આપવામાં આવ્યું છે. મંગળ ગ્રહ યુદ્ધના દેવતા છે. મંગળદેવ પરાક્રમ, સ્ફૂર્તિ, સાહસ, આત્મવિશ્વાસ, ધૈર્ય, દેશપ્રેમ, બલ, રક્ત, મહત્વાકાંક્ષા અને શસ્ત્રવિદ્યાના અધિપતિ માનવામાં આવે છે. ભક્તો, હવે આપણે મંગળદેવની પૂજા કેવી રીતે કરવી, તેમનો મંત્ર શું છે તે જાણી લઈએ, ત્યારબાદ કથા સાંભળીશું. જે વ્યક્તિ વ્રત કરે છે તેમણે આ કથા ખાસ સાંભળવી, તો જ વ્રતનું પૂરું ફળ મળે છે. જો તમે વ્રત નથી કરતા તો પણ આ કથા ખાસ સાંભળવી, તેનાથી તમે પુણ્યના ભાગીદાર થશો. વ્રત કરનારે પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું અને નિત્યક્રમથી એટલે કે સ્નાનાદિથી પરવારીને ભગવાનનું નામ જપવાનું, મંગળદેવની પૂજા કરવાની. કહેવાય છે કે મંગળદેવની પૂજા શિવલિંગ તરીકે થાય છે, તો મહાદેવના મંદિરમાં જઈને શિવલિંગની પૂજા કરવાની, શિવલિંગને જળ અર્પણ કરવું અને ગંગાજળ અર્પણ કરવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અર્પણ કરવા.
મંગળ ગ્રહનો રંગ લાલ હોય છે, તેથી તેમને લાલ રંગનું ફૂલ અર્પણ કરવું. આખો દિવસ ઉપવાસ રાખવો અને વ્રત કરનારે લાલ વસ્ત્ર ધારણ કરવા. વ્રતનું સંપૂર્ણ ફળ પામવા માટે તમારે ઉપવાસ અથવા એક ટાણું કરવું. એક ટાણું જમતી વખતે તમારે ગોળ અને ઘઉંનું ભોજન લેવું. 11 કે 21 મંગળવાર સુધી વ્રત કરવું અને વ્રત પૂરું થાય ત્યારે ઉજવણું કરવું. છેલ્લા મંગળવારે વ્રતનું સમાપન કરતી વખતે મંગળદેવને ક્ષમા યાચના કરવી કે હે પ્રભુ, મેં તમારું પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કર્યું છે. મારી પૂજા અર્ચનામાં જે કંઈ પણ ભૂલ થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો અને મારી કુંડળીમાં જે કંઈ પણ દોષ હોય તેનું નિવારણ કરજો અને મને અને મારા પરિવારને સુખી રાખજો. દર મંગળવારે તથા છેલ્લા મંગળવારે પણ તમારે ગરીબોને વસ્ત્રદાન અને અન્નદાન કરવું. આ વ્રત અધૂરું છોડવું નહીં. અધૂરું વ્રત છોડનારને મહાપાપનો દોષ લાગે છે. જેથી તમે જેટલા મંગળવારનો વ્રત કરવાનો સંકલ્પ લીધો હોય એટલા મંગળવાર તમારે વ્રત કરવાનું. વ્રતના દિવસે કથા સાંભળવી અને કથા કહેવી. ત્યારબાદ અન્નનો દાણો મોંમાં મૂકવો અને ભોજન કરવું. પૂજા કરતી વખતે મંગળદેવનો મંત્ર ખાસ જપ કરવો. મંગળદેવનો મંત્ર છે ઓમ ભૂમ ભૌમાય નમઃ. આ વ્રત મહાફળ આપનાર છે. આ વ્રત કરનારના સર્વ મનોરથ પૂર્ણ થાય છે. પુત્રની પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિ વધે છે, રોગ દોષ દૂર થાય છે, કુટુંબ કલેશ દૂર થાય છે, જગતમાં માન અને કીર્તિ વધે છે. વ્રતને પુરાણોના જ્ઞાતા શ્રી સૂતજીએ ઉત્તમોત્તમ કહ્યું છે. હવે આપણે આ વ્રત નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. તો ભક્તો, તમે પૂરી કથા ધ્યાનથી સાંભળજો. હજારો વર્ષ પહેલાં નૈમિષારણ્ય નામના એક જંગલમાં મુનિઓ ભેગા થયા અને બંને કર જોડી પુરાણોના જાણકાર એવા શ્રી સૂતજીને કહેવા લાગ્યા કે હે મહાજ્ઞાની, તમે અનેકાનેક રસદાયક જ્ઞાનવર્ધક પુરાણ કથાઓ સંભળાવી છે. હવે અમારી એક ઈચ્છા છે તે આપ પૂર્ણ કરો. એવું કોઈ વ્રત અમને જણાવો કે જે વ્રત કરવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય. આ વ્રત કરવાથી જેને ત્યાં સંતાન ના હોય તેમને સંતાન પ્રાપ્તિ થાય તથા બધા જીવોની આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય. હવે આ કળિયુગમાં ટૂંકું આયુષ્ય જીવનારા જીવો જન્મશે અને જો એટલા ટૂંકા આયુષ્યમાં પણ જો તેમને રોગ અને શોક ઘેરી લેશે તો તેઓ પ્રભુનું ધ્યાન ધરી શકશે નહીં. આમ ઋષિઓની વિનંતી સાંભળી મહાજ્ઞાની સૂતજી કહેવા લાગ્યા, હે મુનિઓ, પુરાણ કાળમાં યુધિષ્ઠિર આવી જ વિનંતી ભગવાન શ્રી કૃષ્ણને કરવા લાગ્યા ત્યારે શ્રી કૃષ્ણે જે સુંદર વ્રતની કથા કહી હતી તે હું તમને કહું છું, તમે કૃપા કરીને ધ્યાનથી સાંભળો. રામપુર નામે એક ગામ હતું. ગામમાં નામદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પતિવ્રતા પત્નીનું નામ લક્ષ્મી હતું. બ્રાહ્મણના ઘરમાં ખૂબ જ સમૃદ્ધિ હતી, પરંતુ તેમના ઘરે હજુ સુધી પારણું બંધાયું ન હતું. તેથી પતિ પત્ની બંને ખૂબ જ ઉદાસ રહેતા હતા. નામદેવની પત્ની લક્ષ્મી ખૂબ જ શ્રદ્ધાથી મહાબળવાન મંગળદેવની પૂજા આરાધના કરતી હતી. મંગળવારના દિવસે તેમને નૈવેદ્ય ધરાવ્યા પછી જ પોતે જમતી હતી. તેમના નામ પ્રમાણે જ ગુણ હતા. એક મંગળવારે લક્ષ્મી મહેમાનોની આગતા સ્વાગતામાં નૈવેદ્ય ધરાવી ન શકી, તેથી તેના મનમાં ખૂબ જ દુઃખ થયું. એ ખૂબ જ પશ્ચાતાપ કરવા લાગી. એણે તે દિવસે ખાધું નહીં અને ઉપવાસ કર્યો. તેણે દ્રઢ નિશ્ચય કર્યો કે આવતા મંગળવારે નૈવેદ્ય ધરાવ્યા પછી જ ભોજન લઈશ, ત્યાં સુધી હું પાણીનું ટીપું પણ નહીં લઉં. લક્ષ્મી પતિ માટે રોજ ભોજન બનાવે છે, પણ પોતે જમતી નથી અને મનમાં ને મનમાં મંગળદેવના ગુણગાન ગાતી રહે છે. અન્ન જળ વગર રહે છે. દિવસો વ્યતીત થઈ ગયા. લક્ષ્મીના શરીરમાં એટલી બધી અશક્તિ આવી ગઈ કે તે સાતમા દિવસે એટલે કે મંગળવારની સવારે લક્ષ્મીની દ્રઢ ભક્તિથી મંગળદેવ પ્રસન્ન થયા અને લક્ષ્મીને વરદાન માંગવા કહ્યું. ત્યારે લક્ષ્મીએ પોતાનું વાંઝિયાપણું ટાળવા એક સંતાનનું વરદાન માંગ્યું. પ્રસન્ન થયેલા મંગળદેવે તથાસ્તુ કહેતા કહ્યું કે તારો મનોરથ ફળશે, તારી ઈચ્છા પૂર્ણ થશે અને તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે અને તે કન્યાના 8 અંગો રોજ થોડું થોડું સોનું આપશે. લક્ષ્મીની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. તેણે આ વાત પોતાના પતિને કરી, પણ નામદેવ કન્યાની વાતથી થોડા દુઃખી થયા. પણ કન્યાના 8 અંગ રોજ સોનું આપશે તે વાત જાણી તેને ઘણો આનંદ થયો. 9 મહિના પૂરા થતાં લક્ષ્મીએ એક અતિશય તેજવાન એવી કન્યાને જન્મ આપ્યો. તેના અંગો સોનું આપતા હતા, તેથી તેનું નામ હેમવતી રાખવામાં આવ્યું. હેમવતીએ પૂર્વજન્મમાં ખૂબ જ ભક્તિભાવપૂર્વક મંગળદેવનું મંગળવારે વ્રત કર્યું હતું. આમ આ તેજસ્વી કન્યાના અંગો સોનું આપતા હતા, તેથી તેનો પિતા નામદેવ જોતજોતામાં ખૂબ જ ધનિક બની ગયો અને ધનિક બનવાની સાથે સાથે તેનામાં અભિમાન પણ વધતું ગયું. આમ અતિશય સ્વરૂપવાન એવી અપ્સરા સરીખી હેમવતી 10 વર્ષની થઈ ત્યારે તેની માતા લક્ષ્મીને તેના લગ્નની ચિંતા થવા માંડી. પણ નામદેવને કોઈ જ ચિંતા નથી થતી, કેમ કે તેના આઠેય અંગો સોનું આપતા હતા. લક્ષ્મીએ પોતાના પતિને વિનંતી કરી, હે સ્વામી, હવે હેમવતી માટે કોઈ યોગ્ય વર શોધો.
શાસ્ત્રમાં પણ લખ્યું છે કે 10 વર્ષ પછી દીકરી રજસ્વલા થઈ જાય છે અને કન્યાદાનથી આ લોકમાં સર્વ સુખોની પ્રાપ્તિ થાય છે. પરંતુ નામદેવ તો પત્નીની વાત એક કાનેથી સાંભળી અને બીજા કાનેથી કાઢી નાખી, કેમ કે નામદેવને તો સોનાનો લોભ વધતો જતો હતો. લક્ષ્મીએ ફરી વખત વિનંતી કરી, હે સ્વામી, લોભને થોભ નથી. જો 11મા વર્ષે દીકરીના લગ્ન ન કરવામાં આવે તો તેના પિતા અને ભાઈ નરકમાં જાય છે. લક્ષ્મીના આ રીતના ખૂબ જ આગ્રહથી નામદેવે પોતાના સેવકને હેમવતી માટે યોગ્ય વર શોધવાને માટે મોકલ્યો. સેવક ફરતો શામપુર નામના ગામમાં આવ્યો. ત્યાં તો તેણે એક સર્વગુણ સંપન્ન બ્રાહ્મણ યુવકને જોયો. તેનું નામ જયદત્ત હતું. સેવકે યુવકને લઈને નામદેવ પાસે આવ્યો. નામદેવને તે જમાઈ તરીકે યોગ્ય લાગ્યો. હેમવતીના ખૂબ જ ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા. નામદેવે કન્યાદાનમાં પુષ્કળ ધન આપ્યું. નામદેવને દીકરી સાસરે જાય તેનું ખૂબ જ દુઃખ હતું, કારણ કે તેને સોનું મળતું બંધ થઈ જાય અને તેથી તેનો લોભી જીવ વ્યાકુળ બની ગયો. એ વિચારવા લાગ્યો કે આજ સુધી જે ધન ભેગું થયું હતું એ તો દીકરીના લગ્નમાં ખર્ચાઈ ગયું. હવે કોઈ એવી યુક્તિ કરવી જોઈએ કે કન્યા મારા ઘરમાં જ રહે અને મને રોજ સોનું મળતું રહે. સોનાનો મોહ ભયાવહ છે. સોનાના લોભમાં આંધળા થઈ ગયેલા નામદેવે પોતાના જમાઈને મારી નાખવાનું નક્કી કર્યું, જેથી દીકરી પોતાના ઘેર જ રહે અને સાસરે ન જાય. વહેલી સવારે જયદત્ત હેમવતીને લઈને શામપુર જવા માટે નીકળ્યો. રસ્તામાં એક વૃક્ષ પાછળ છુપાયેલા નામદેવે પોતાના જમાઈની પીઠમાં ખંજર હુલાવી દીધું. જયદત્ત હે રામ કરતો ત્યાં જ ઢળી પડ્યો અને થોડી વાર તરફડીને મૃત્યુ પામ્યો. હેમવતી કાળું કલ્પાંત કરવા લાગી. થોડી વારે ઝાડની પાછળથી નામદેવ બહાર આવ્યો. દીકરી, તારા ભાગ્યમાં વૈધવ્ય લખ્યું હશે માટે જ પરણ્યાના પહેલા દિવસે લૂંટારાએ તારા પતિનું ખૂન કરી નાખ્યું છે. ગામના એક ખેડૂતે મને ખબર આપ્યા કે તરત જ દોડતો આવ્યો છું અને હવે તું ઘેર ચાલ. દીકરી, પ્રભુની ઈચ્છા બળવાન છે. ઈશ્વરની જેવી મરજી. વિધાતાના લખ્યા લેખ મિથ્યા થતા નથી. તું પિયરમાં સુખેથી ભગવાનનું ભજન કર, પ્રભુ ભક્તિમાં જીવન વ્યતીત કર. અને પિતાના કપટથી અજાણ હેમવતી આંસુ લૂછતા લૂછતા બોલી, હે પિતાજી, પોતાના પતિ વિનાનું સ્ત્રીનું જીવન નકામું છે. હું મારા પતિની સાથે જ ચિતાએ ચડીશ. આ સાંભળીને નામદેવ પસ્તાવો કરવા લાગ્યો અને તેને થયું કે મેં જમાઈને મારી તો નાખ્યો પણ કાંઈ વળ્યું નહીં.
કેમ કે દીકરી તો પતિની પાછળ સતી થવા તૈયાર થઈ છે અને તેથી હવે મને ધન મળવાનું નથી અને દીકરી પણ ખોઈશ. હું તો બેવ બાજુથી માર્યો. નામદેવે ગામમાં જઈને પોતાના જમાઈની હત્યાની વાત કરી. બધા આભડવા લાગ્યા. હેમવતી માથું પછાડતી કલ્પાંત કરતી હતી. બધા સ્મશાને આવી પહોંચ્યા. ચિતા તૈયાર કરવામાં આવી. હેમવતીએ પતિનું માથું ખોળામાં લીધું. ચિતાને અગ્નિ દેવામાં આવ્યો. એ સમયે મંગલદેવ પ્રગટ થયા અને કહ્યું, હે પુત્રી, તું આટલી નાની ઉંમરમાં પણ આમ પતિવ્રતા ધર્મનું પાલન કરી રહી છે તે જોઈ હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું. હું તને વરદાન આપું છું કે તારો પતિ સજીવન થશે અને એટલું જ નહીં, અજર અમર અને ખૂબ વિદ્વાન થશે અને આ ઉપરાંત તારે જે માંગવું હોય તે ખુશીથી માંગ. હેમવતી બોલી, હે ગ્રહોના દેવ, જો તમે મારા પર પ્રસન્ન થયા હોય તો જે કોઈ મંગળવારે પ્રાતઃકાળે લાલ રંગના ફૂલો ચંદનથી તમારું પૂજન કરે અને સ્તુતિ કરે તેનાથી સર્વ રોગ દોષ દૂર રહે, પોતાના આપજનોથી તેનો કદી વિયોગ ન થાય, શત્રુનો ભય ન રહે, તેની સુખ સમૃદ્ધિ વધતી રહે એવું મને વરદાન આપો. જે સ્ત્રી હૃદયના ભક્તિભાવથી તમારું વ્રત કરે તેનો ચૂડી ચાંદલો અખંડ રહે અને તેજસ્વી પુત્રોની માતા બને. આવું તેમણે માંગ્યું. તથાસ્તુ કહીને મંગળદેવ અંતર્ધ્યાન થઈ ગયા. જયદત્ત જીવિત થયો. હેમવતી હર્ષના આંસુ વહાવતી પતિની સાથે સાસરે ગઈ અને ત્યાં સુખ શાંતિથી રહેવા લાગી. એની સમૃદ્ધિ જોઈ નગરીના અસંખ્ય સ્ત્રી પુરુષો મંગળવારનું વ્રત કરવા લાગ્યા. હે મંગળદેવ, જેવા તમે હેમવતીને ફળ્યા તેમ મંગળવારનું વ્રત કરનાર સર્વને ફળજો. મંગળદેવની જય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મંગળદેવનો જન્મ કેવી રીતે થયો, તેમનું જન્મસ્થાન કયું છે, તેમની પૂજન વિધિ શું છે, તેમનો મંત્ર શું છે અને પૂજન વિધિ કેવી રીતે કરવાની અને એના નિમિત્તે જે કથા છે તે પણ સાંભળી. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરી પુણ્યના ભાગીદાર થજો. કોમેન્ટમાં જય મંગળદેવ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય મંગળદેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.